તો સંબંધ ન થાય. અત્યારે થઈ ગયો છે સંબંધ? નહીં. પછી કોઈ છોકરી ન બતાવે. કેટલા લોકોએ બતાવી તને છોકરી? કોઈએ નથી બતાવી. તો હું આલી મેળ્યો છું. માલ હે તો મોહબ્બત. Priyesh ભાઈ, શું કરવું ખબર નથી પડતી, સબંધ નથી થતો, પગાર નથી વધતો, ધંધો કરવો હશે વિચારું છું એ કાંઈ નથી થતું, ઘરવાળા ટક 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 કરે છે, નકર આમ ખોટા વિચારો આવે છે, ટેન્શન વધતું જાય છે, શું કરવું કાંઈ આઈડિયા નથી આવતો. જોકાના આજે મિડલ ક્લાસ છોકરાઓની છે ને બધાની હાલત આવી જ છે. એટલે માર્કેટમાં આની કોઈ દવા કે જાદુ નથી. તો શું કરવું Priyesh ભાઈ? આપણે છે ને આપણો મગજ સુધારવો પડશે પહેલા, પછી બધું છે ને જાતે જાતે થઈ જશે. એ કેવી રીતે? ઘણી બધી દવા લીધી એની તો મેં મગજની હતા ટેન્શનની શાંત થવાની દવા લીધી, પછી આ મોટિવેશનના વિડીયો જુઓ ને તો 2 દિવસ સારું લાગે, સારું સારું લાગે, પછી 2 દિવસ પછી હતો એમનો એમ થઈ જાઉં છું પાછો. પહેલાં તો મેં કીધું એમ કે આની કોઈ દવા નથી, એટલે સુધરવાનું આપણે છે. શરૂઆત કેવી રીતે કરવાની છે? સાંભળવાનું બધાનું, ઘરનું, સગાનું, બધાનું સાંભળવાનું, પણ કરવાનું આપણી હાલત પ્રમાણે. એટલે તમારી પાસે જેટલી મૂડી હોય, તમારી જે પરિસ્થિતિ હોય ને એ પ્રમાણે કરવાનું. સગાનું સાંભળી લેવાનું, આપણી પરિસ્થિતિ પ્રમાણે કામ કરવાનું. તો પછી સગાને સારું ન લાગે, મમ્મી પપ્પાને બોલાવવાનું બંધ કરી દે, આપણને વ્યવહારમાં ન રાખે, એવું થાય પછી. તો એનું કામ શું છે કે તારા ખરાબ સમયમાં જો તને સગા કામ ન આપે અથવા તો સહાય ન આપે, સહકાર ન આપે, તો એ સગા શું કામના? તેલ લેવા જાય એવા સગા બધા. અને બીજું, હું આ નહીં કરું, આ નાનું કામ છે, આ આપણા સમાજમાં ન કરાય, સગા શું કહેશે, આ વસ્તુ છે ને મગજમાંથી કાઢી નાખવાની. કામ બધું કરવાનું, એક જ વસ્તુ નહીં કરવાની, ખોટું કોઈનું નહીં કરવાનું. માર્કેટમાં ખોટા કામ અને ખોટું કોઈનું નહીં કરવાનું. કામ નાનેથી નાનું મોટું કરી લેવાનું, કેમ કે કામની શરૂઆત છે ને ઓલવેઝ નાનેથી થશે. મોટા પૈસાવાળા હશે એની સામું નહીં જોવાનું, કેમ કે એ આપણા હપ્તા નહીં ભરી દે, એ આપણું ઘર નહીં ચલાવી દે, એ કાંઈ નહીં કરી દે, ખાલી સલાહ આપીને જશે સગા અને બધા. જે સહાય આપે એનું સાંભળો, બાકી સહકાર આપે એનો સહકાર લ્યો. બાકી શરૂઆત કરી દેવાની નાના કામથી પણ છે ને પેલું કહે ને કે નાનું કામ, નાના કામથી શરૂઆત કરી દેવાની, પછી આગળ ઓટોમેટિક થતું જશે. માર્કેટમાં પ્રોબ્લેમ શું છે એ ગોતવાનું અને એનું સોલ્યુશન કાઢવાનું, એમાંથી કમાણ જરૂર થશે, પણ એ ગોતવા માટે ટાઈમ લાગશે, ધીમે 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 મળી જશે. તો સંબંધ ન થાય. અત્યારે થઈ ગયો છે સંબંધ? નહીં. પછી કોઈ છોકરી ન બતાવે. કેટલા લોકોએ બતાવી તને છોકરી? કોઈએ નથી બતાવી. તો હું આલી મેળ્યો છું. માલ હે તો મોહબ્બત હે, માલ હે તો સબ કુછ હે. માર્કેટમાં અત્યારે આવું છે, કમાવા માંડ, બધું આરામ ભરોસે મૂકી દે, બધું થઈ જશે. હા, એ વાત સાચી હો. આપણે બધા છે ને ખોટી જગ્યાએ મહેનત કરવી છે. કેમ ખોટી જગ્યા? આપણે જે કરવાનું છે એ આપણે કરતા નથી, મમ્મી પપ્પાએ જે કરવાનું છે ને એ આપણે કરીએ છીએ. છોકરી ગોતવાની ઉપાધિ, આ બધું આપણે કામમાંનું છે, કામમાં મળવાનું. મમ્મી પપ્પાની ઉપાધિ છે છોકરી ગોતવાની ના બધી, એને એ કરવા દેવાનું. આજથી તમે કીધું એમ બધાનું સાંભળવાનું બહુ ઓછું કરી દઈશ અને મને જેટલું લાગતું ઓળખતું હશે કે મને જેટલું આમ મારા ઘર પ્રમાણે જ હું કામ કરીશ. હવે thank you. કાનો તો સમજી ગયો, હવે તમારો વારો. તમારે ક્યારથી શરૂઆત કરવાની છે? કેમ કે તમારે આગળ વધવું હશે ને તો ગામ કે હું કોઈ કાંઈ નહીં કરી દે, તમારે જ મહેનત કરવી પડશે તમારી ઘરની પરિસ્થિતિ અને સિચ્યુએશન પ્રમાણે. ગામ ખાલી સલાહ આપશે, સાંભળવાનું, આ કાને સાંભળવાનું, આ કાને કાઢી નાખવાનું. પરિસ્થિતિ અનુસાર ચાલો, ગામમાં જે કહે છે એનાથી થોડુંક વિરુદ્ધ ચાલો, કેમ કે ગામ કહે છે એમ કરશો તો બહુ સારું લાગશે. જ્યારે તમે કામ કરો છો અને ગામ એમ કહે કે આ ખોટું છે, આમ છે, તમારો પેલો કે ને વિરોધ થાય, તો લગભગ તમે સાચા રસ્તે હશો. બાકી ગામને તમે કરો છો એ બધું સાચું કરતા હશો અને ગામ એમ કહે છે બધું સાચું છે સાચું છે, તો લગભગ એ ખોટા રસ્તે હશો. આ વિડીયોનો ખાલી એટલો જ હેતુ હતો કે ભાઈ આ લોકો રોદડા રોવે છે ને એ બંધ કરી દો. કરવું હોય તો બધું થશે, પણ બધાની ઘરે મિડલ ક્લાસમાં આજે આ પ્રોબ્લેમ છે, સબંધ નથી થતો, પગાર નથી વધતો, આ નથી થતું. કારણ કેમ કે આપણે આપણે ગૂંચવાઈએ છીએ અંદર. સુધરવાની શરૂઆત આપણાથી જ કરવાની છે. ચાલો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.